તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં ન હોય તો મજામાં આવી જજો. અને અમે હવે જઈએ છીએ માતાવાડીમાં અને રાકેશભાઈને પૂછીએ છીએ, તમને કેવું લાગ્યું આપણે સ્કેટિંગ હાંકવામાં?
હેલો ફ્રેન્ડ્સ, તો આજે અમને સ્કેટિંગ હાંકવામાં ખૂબ મજા આવી. આપણે વિપુલભાઈ બે વખત પડી ગયા, એને આપણે જરીક પૂછીએ કે ભાઈ, લાગ્યું નથી ને?
વિપુલભાઈ, તમને ક્યાં લાગ્યું છે ભાઈ?
બહુ લાગ્યું છે, બે ગોઠણિયા સોલાઈ ગયા છે, બહુ દુખે છે, લોહી પણ નીકળી ગયા છે, દવાખાને જવું પડશે.
પણ એવું છે કે આમાં સ્કેટિંગ શીખવામાં પડીએ અને લાગા કરે, એટલે એવું તો હાલ્યા કરે, પણ શીખવાનું તો છે જ તે.
શીખવાનું એટલે ફાઇનલ.
હા.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ.
રાઈડર બનવું તો જ બકે. હા.
રાઈડર હો.
તો કાંઈ વાંધો નહીં મારો ભાઈ, હવે આપણે નીકળીએ છીએ પાછા આપણા કારખાને અને તમે બ્લોગમાં બન્યા રહેજો.
સુઈ જાય અને પછી તળિયા મારી દઈએ સવારે.
તો અમારા ભાઈ હવે ખંભે ઠેલો નાખ્યો છે અને હવે નીકળીએ છીએ ધીમે ધીમે.
તો નાખ્યો છે ને થોડું થોડું ટાંગુ ટાંગુ હાલું છું, બહુ દુખે છે પગમાં.
પુષ્પારાજ સાલા ઝુકેગા નહીં.
દુખે કા નહીં, બહુ દુખે છે.
ચાલો તો હવે અમે નીકળીએ છીએ ધીમે ધીમે ભાઈ. અને એમાં એવું છે કે હવે ચોપાટીનો ટાઈમ થઈ ગયો છે બંધ કરવાનો, એટલે અમારા ભાઈ હાથમાં ઠેલો ખંભે નાખ્યો છે ને એક સ્કેટિંગ હાથમાં લીધા છે, એટલે ધીમે ધીમે હાલ્યા જાય છે. અને રાકેશભાઈ વહે વહે હાલ્યા આવે છે, કારણ કે એને ગાડી હાંકવાની હોય એટલે એ ફ્રીમાં હોય, એટલે અમારે બધા ધીમે ધીમે હાલ્યા જાય.
તો અહીંયા બહુ ભીડ પડી હો.
હા, ત્યાં તો તમે એમાં એવું હતું કે તમારાથી
તમે પડી ગયા.
અહીંયા સ્લીપ ખાઈ ગયો છો ને અહીંયા બે ગોઠણિયા ખાઈ ગયો અને બે ગોઠણિયા સોલાઈ ગયા છે, એટલે દવાખાને જવું પડશે મારે સવારે.
કંઈ વાંધો નહીં, સવારે આપણે શેઠને કહેશું એટલે થોડાક પૈસા આપે, કારણ કે પૈસા પાકીટમાં હવે થોડાક ઓછા થઈ ગયા છે, કારણ કે પાછું હમણાં દેહમાં જવાનું છે એટલે થોડાક પૈસા બચાવવા પડશે. એનું કારણ છે કે અમારે વિપુલભાઈને પાછા કાકાના છોકરાના લગ્ન છે, એટલે અમારે પાછું દેહમાં જવાનું છે. અને રાકેશભાઈને તો જવાનું જ નથી, કારણ કે એને હમણાં અહીંયા જ રહેવાનું છે. અમે અત્યારે સોપાટીની બહાર નીકળીએ છીએ, કારણ કે હવે સોપાટીનો ટાઈમ થઈ ગયો છે બંધ કરવાનો. અને આમાં એવું છે કે હવે અમે ત્રણ ત્રણ ભાઈઓ હેલા જઈએ છીએ ધીમે ધીમે, કારણ કે હવે સોપાટીનો ટાઈમ થઈ ગયો છે અને કારખાનાનો ગેટનો પણ સમય થઈ ગયો છે. અમારે વિપુલભાઈએ બેગને બધું લીધું જ છે, કારણ કે વિપુલભાઈ, તમને કેવું લાગે આજનું?
બહુ મસ્ત લાગે છે, પણ તકલીફ એવી છે કે જરાક ગોઠણિયા સોલાઈ ગયા છે, પણ જરાક દુખે છે, એટલે બહુ મજા આવી ગઈ એમ.
આ રાકેશભાઈને તો પૂછો કેવું લાગ્યું તમને આજે?
નહીં નહીં ભાઈ, આજે અમને કઈ પડ્યો પીડ્યો નથી, એટલે અમને સરસ ખૂબ મજા આવી સ્કેટિંગ હાંકવાની.
બરોબર,
થોડાક ફૂટબોલર હતા વચ્ચે એવા કે નડતા હતા, પણ અમે અંદર આવ્યા એટલે વયા ગયા.
કંઈ વાંધો નહીં મારો ભાઈ, ધીમે ધીમે આપણે ગેટની બહાર નીકળીએ.
હા ભાઈ.
તો અમે હવે ગેટની બહાર નીકળી રહ્યા છીએ ત્રણે ત્રણ ભાઈઓ, કારણ કે હવે ગેટ બંધ કરવાનો સમય થઈ ગયો છે અને હવે ધીમે ધીમે અમારી ગાડી ઉપર પહોંચીએ છીએ, કારણ કે અમારે મોડું થાય છે. કારણ કે હવે એક ખીમો ખાવા જવાનો છે થોડો, એટલે રામજાનીમાં જઈએ સવાણીમાં, પછી ખીમો ખાઈ નાખીએ એક ફર્સ્ટ ક્લાસ, કારણ કે અમારે વિપુલભાઈને છે ને બહુ ખીમો ખાવાનું મન થાય.
બહુ મન થાય, બહુ મજા આવે.
ને આ ભાઈ છે ને સ્પેશિયલ ગાડી હાંકવા માટે જ અમે લાવીએ છીએ, કારણ કે અમારે યારે જ હોય. એટલે આમાં હવે અમારી ગાડી ક્યાં ગઈ ભાઈ? હવે અમારી ગાડી ધીમે ધીમે પહોંચે, કારણ કે લાઈનમાં છે ને બધી ગાડી અમારી મૂકેલી હોય, એટલે કારણ કે અમારી ગાડી ગોતવી પડશે, કારણ કે અમને બહુ ખ્યાલ ન હોય. હવે અમારી ગાડી આવી ગઈ છે ભાઈ, કારણ કે હવે અમારી આ ગાડી આવી ગઈ છે અને ચાવી નાખી છે, કારણ કે હવે સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે અમારા ભાઈ સડી ગયા છે ડાયરેક્ટ, જો ગાડી વારે છે. અને હવે અમે ધીમે ધીમે, હાલો વિપુલભાઈ, હું બેઠી જાઉં કે?
હા, તમે જાઓ, હાલો.
હું બેઠી જાઉં ને?
હા, બેઠી જાઓ.
હાલો, બેઠી જાઉં રાકેશભાઈ? હાલો, હવે એક કામ કરો, જવા દો. આપણે હવે નીકળવાનું છે આપણે કારખાને. તો હાલો ભાઈ, અમે હવે નીકળી ગયા છે અહીંથી, કારણ કે હવે કારખાને જવાનું હોય. હવે કારખાને જઈને નાહી નાખીએ. હવે અત્યારે તો રસ્તા ઉપર છે, એટલે અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. અમે છેક કારખાના લગન પૂછ્યું ત્યાં લગન અમારો બ્લોગ ચાલુ રહેશે.
આ અમારી સુરતની સિટી છે. Hi guys, how are you?
કારણ કે અહીંયા બહુ ટ્રાફિક હોય છે, કારણ કે અત્યારે બહુ મોટા મોટા જ વાહન ચાલે છે. એટલે જો મામાની ગાડી આગળ જ છે, એટલે બહુ સારો નહીં કરવાનો, કારણ અત્યારે ટાઈટમાં એવું છે કે અત્યારે બહુ લાગે, બરોબર. એટલે અમે એની વાંહે ધીમે ધીમે હાંકા જાય, કઈ વાંધો નહીં. એ ડાયરેક્ટ પુલ ઉપર ચડી ગયા છે, એટલે અમારે નીચે જવાનું છે, એટલે કોઈ વાંધો નહીં આવે, કારણ કે હવે અમે ધીમે ધીમે હાંક્યા જાય છે અમારી ગાડી.
તો હેલો ફ્રેન્ડ, અમે હવે અત્યારે હીરાબાગ પહોંચી ગયા છે, કારણ કે હવે અહીંથી માતાવાડી થોડીક જ દૂર છે, પેલા બરોડા છે. અને હવે જો એમાં એવું છે કે સિગ્નલ પડી ગઈ છે, કારણ કે ટ્રાફિકનો રૂલ આપણે સરકાર નિયમ પ્રમાણે ચાલુ જ પડે. કારણ કે જો આ સિગ્નલ છે, અમારી સિગ્નલ ધીમે ધીમે ચાલુ છે, કારણ કે અત્યારે તો એવું છે કે આમાં સિગ્નલનો થોડોક નિયમ સરકાર પ્રમાણે પાળવો જ પડે. ને હવે ધીમે ધીમે અમે આગળ વહી આવ્યા છે, એનું કારણ છે કે અમારી સિગ્નલ પૂરી થાય એટલે ધીમે ધીમે નીકળીએ છીએ. એટલે બ્લોગમાં તમે બનાવી રહેજો. અમારી સિગ્નલ ખુલવાની સ્ટાર્ટ થઈ ગઈ છે ભાઈઓ, એટલે અમારી ગાડી નીકળી ગઈ છે. હવે અમે શૂટ થયા છે, કારણ કે હવે અમારી સિગ્નલ ખુલી ગઈ છે. આ તમને અમારા હીરાબાગનું પુલની નીચેનો નજારો છે ભાઈ. આ તો બધા ધીમે ધીમે ગાડી હાંકતા જાય છે, એટલે અમે જ્યાં નજારાની અંદરથી નીકળીએ છીએ અમને બહુ ખૂબ જ જોવાની મજા આવે છે, કારણ કે અમારા વિપુલભાઈ પાછળ બેઠા છે અને રાકેશભાઈ ગાડી ચલાવે છે. એટલે રાકેશભાઈને તો અત્યારે થોડોક બ્લોગમાં નહીં લઈ શકું, કારણ કે ગાડી હલાવે છે. એનું કારણ છે કે જો બ્લોગમાં લે તો ગાડી ભટકાય, એનું કારણ છે કે હવે એને થોડું ગાડીમાં ધ્યાન આપવું પડે, નકર વાંહે બે જણા બેઠા છે. કારણ કે સવારે વહેલા ઉઠીને 8 વાગે કારખાને કામે બેઠવાનું હોય, એટલે જો આમાં પેડા પેડા હોય ને ખોટા હાથ પગ સોલાયા હોય તો ખોટું દેહમાં જવું પડે. એના કરતા ઘડીક રાકેશભાઈને અમે બ્લોકમાં નથી લેતા, તમે કન્ટિન્યુ બનાવી રહેજો, અમે કારખાના લગન પોગ્યા ત્યાં લગન. તો ફ્રેન્ડ, અમે માતાડી તરફ હવે વળી ચૂક્યા છે, કારણ કે હવે અમારું કારખાનું થોડુંક જ દૂર છે, એટલે તમે બ્લોગમાં બને રહેજો, કારણ કે અમે હવે માતાડીનું થોડુંક તમને દ્રશ્ય બતાવી દઈશું. કારણ કે હવે અમે માતાડીમાં જ રહીએ છીએ, કારણ કે અમારે કારખાને જ રહેવાનું હોય, કારણ કે અમારે બાઈ છોકરા બધા દેહમાં હોય, એટલે અમારે કઈ રૂમ ન ચાલતી હોય. એટલે વાંઢાની સાથે અમે થોડાક બસારનો ટાઈમ પસાર કરાવીએ અને 2 મિનિટ હસી મજા કર. અમારે માતાડીની ખેતલા સા, તમારે સા પીવી હોય તો આવી જાજો બધા ભાઈઓ, કારણ કે અત્યારે એટલી જ ટ્રાફિક હોય ખેતલા બાપાએ. અને કાલે તો અહીંયા અમે આઈસ્ક્રીમ ખાધી હતી, કારણ કે હવે અમે વિઠ્ઠલનગર તરફ જઈ રહ્યા છીએ, કારણ કે હવે અમારું કારખાનું આવશે. ને 2 મિનિટ હવે ખાલી તમે ખમો, કારણ કે હવે અમે કારખાના પહોંચવા જ આવ્યા છે,
એકલું એકલું ન લાગે.
કારણ કે હવે અમે અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અમારા કારખાના તરફ, કારણ કે હવે અમે કારખાને પહોંચી જ ગયા છે અત્યારે, કારણ કે હવે ગાડી મૂકીએ છીએ અને ગાડી અમારે રાકેશભાઈ મૂકે છે, કારણ કે હવે જો લોક તો મારવો જ પડે,
કારખાનાનો ગેટ છે.
કારણ કે હવે અમારે કારખાને ગાડી અહીંયા નીચે મૂકીએ છીએ, કારણ કે લોક બોક મારી દઈએ એટલે કોઈ ન અડે.
આ આપણા કારખાનાનો ગેટ છે. આથી સીધા દાદરા ચડવાના પહેલા માળે.
હવે અમારે વિપુલભાઈ ચડી ગયા છે કારખાનાના દાદરા, કારણ કે અમારે વિપુલભાઈ, રાકેશભાઈ, અમારે
અમારી વાંઢા જિંદગી છે, એટલે અમારે કારીગરને હાથ કરવો પડશે.
કરો કરો વિપુલભાઈ.
એ ભાઈ, ચાવી લાવજો ભાઈ. હાલો, હમણાં ચાવી લાવે, તાળું ખોલે. હવે બાયડી છોકરા નો હોય કે બાયડી આવે, અમે વાંઢા જિંદગી.
અમારો શીખાવ આવી રહ્યો છે, હવે આવી ગયો છે.
થોડોક શીખાવ આવી રહ્યો છે.
અમારે શીખાવ હવે ગેટ ખોલે છે ધીમે ધીમે, કારણ કે એને અમે કહીને ગયા હતા કે અમે જઈએ છીએ સોપાટીમાં, એટલે કારણ કે તો અમારે ભાઈ જો ગ્રીલ ખોલે છે ધીમે ધીમે.
તો ધ્યાન રાખજે અને ખોલજે, નકર મજા નહીં આવે.
જો અમારે શીખાવે ગેટ ખોલી નાખ્યો છે અને ધીમેથી પ્રવેશ કરી ચૂક્યા છે અમે અમારા કારખાનામાં, કારણ કે અમારે પાછો શીખાવ ગ્રીલનો તારો દઈ દે. એનું કારણ છે કે અમારે એને બધું વેપેલું હોય અમે. અને હવે અમે ધીમે ધીમે અમારા બિસ્તરામાં અમારા પાસાભાઈ બેઠા છે, કારણ કે પાસાભાઈને અત્યારે શું કહેવાય કે વધારે ન કંઈ કહેવાય. અમારે રાકેશભાઈને વિપુલભાઈને બધા હવે
સ્કેટિંગ મૂકવાના છે.
હા, સ્કેટિંગ સ્કેટિંગ મૂકી દો વિપુલભાઈ. હવે આપણા ઓલા ઉપર સ્કેટિંગ મૂકી દો. રાતના વાગ્યા છે 11 અને વાહ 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 વિપુલભાઈ, વાહ વાહ વાહ. રાકેશભાઈ શું કરે છે? તો આ રાકેશ
આમ કરી અમારી પતંગ આમ
હે આમ રે કૌશિકભાઈ, આમ રહો. અમારે રાકેશભાઈ પથારી કરે છે. વાહ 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 વાહ.
મૂકી દે એમ.
અમારા દિનેશભાઈ તો અહીં હુતા છે, એનું કારણ છે કે એને આખો દિવસ હીરા કમાવાનો હોય એટલે થાકી જાય. અમારા રાકેશભાઈ હવે કે, રાકેશભાઈ તમને આજે કેવી મજા આવી?
અમને બહુ મજા આવી. હવે છે ને ગોદડું ઓઢીને સુઈ જવું છે, કારણ કે ટાઈટ હોય છે બહુ અને સવારે અમારે હીરા ગમવાના છે.
સરસ, લ્યો હાલો, ગુડ નાઇટ ભાઈ.
Good night.
હાલો કૌશિકભાઈ અને ઓકે ઓકે ઓકે.
ચડાવવાના સાવણી સાવણી સાવણી.
ભાઈ જો એમાં એવું છે કે અમારે વિપુલભાઈ છે ને હાવણી ગોતે છે, કારણ કે એને હાવણી મળતી નથી. વિપુલભાઈ હાવણી મળી કે ભાઈ?
સાવણી કરી ગોતી જશે. આમ મળી ગઈ.
મળી ગઈ ભાઈ?
સાવણી મળી ગઈ છે.
તો વિપુલભાઈ તમે શું કરો છો?
આ અમારે બિસ્તરો પકડવા માટે વાળવું પડે.
સરસ.
વાંઢાની જિંદગી જોવ તમે.
કોક અમારી વાંઢાની વેદના સમજો એમ.
અમારી વાંઢાની વેદના સમજો.
તો તમે કાંઈક વારે રાખો એટલે અમારે છે ને બ્લોગ અમારે હવે અહીંથી પૂરો કરવો છે અત્યારે, કારણ કે બહુ લાંબો બ્લોગ થઈ જશે. એનું કારણ છે કે બહુ
અત્યારે સમય થઈ ગયો છે સુવાનો.
તો તમારી પથારી તો કરી નાખો ભાઈ.
પથારી કરવી છે, બિસ્તરો લેવા જવો પડશે. પંખો ચાલુ છે.
પંખો ચાલુ છે, પંખો ચાલુ છે એટલે તમે પેલા બંધ કરો કે.
એડજસ્ટ કરી દઈશું. સાઈડમાં છે લઈ લેજો.
સરસ, બસ આવું ને આવું કરતા રહો. તો પથારી કરી નાખો વિપુલભાઈ.
આમ છે, કોઈ કારીગરને હેરાન નહીં કરવાના. કારખાનામાં એટલું હકીને રહેવાનું, ભાઈ જામ રહેવાનું, બરાબર? એટલે તમે રહેજો ભાઈ જામ. બાય.
અમારે વિપુલભાઈ પથારી કરી નાખી છે હવે.
હાલો, good night, bye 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 bye.